હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કેટલા દી પછી આપણે ધાબા ઉપર આવ્યા છીએ અને આજે આપણે બહુ મોડું મોડું ચાલુ કરી દીધું છે. વાગી ગયા છે 6. આપણે બ્લોગ બનાવશી, તમને આજ બધાને કન્ટિન્યુ તમે બધા બ્લોગમાં રહો તો તમને બધાને મજા આવશે. અને જો વિડીયો ગમે તો પહેલાં એક લાઈક કરી દેજો, પછી તમે બધા વિડીયો જોજો. એટલે હવે જો આપણે આજ બ્લોગ નથી બનાવવાનો કે બનાવવાનું છે, આ તમને બધાને ખબર હોય ને તો આપણી માથે એકવાર પ્રેન્ક થયો હતો કે રાખ નાખી હતી. તો હવે બધા છે નીચે અને હું આવી ગયો છું ધાબા ઉપર. તો હેઠે બધા બેઠા છે અને આપણે આજ પ્રેન્ક કરવાનો છે બેન આઈરે. હવે નાની બેન આઈરે કરવાનો છે, એટલે નાની બેન આઈરે કરવાનો છે. એટલે હવે જો હમણાં છે ને થોડીક વારમાં બેનને આપણે પ્રેન્ક વિડીયો આપણે ચાલુ કરવાનો છે. અને કેમેરા બેન આપણે મોટી બેન છે મારી ગઈ. અને ફેમિલી તમને બધાને પવન આવતો હશે કે હમણાં પવન અહીંયા બહુ વધારે છે. હમણાં પવન બધી જગ્યાએ, એક જગ્યાએ નહીં પણ બધી જગ્યાએ પવન એટલો હશે. અને અત્યારે ગયો તો હું ટ્રેક્ટર રાખવા, ટ્રેક્ટર રાખીને આવીને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. એટલે બ્લોગ નથી બનાવવાનો, પ્રેન્ક વિડીયો કરવાનો છે. પ્રેન્ક વિડીયો થવાનો છે ધમાકેદાર, કાંઈ ઘટે નહીં. તો બેન આવી રહી પ્રેન્ક અલગ જ રીતનો થવાનો છે. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને બધાને ફૂલ મોજ આવશે અને મજા હોતે આવશે. આપણે મજા કરાવવા હાટુ આપણે વિડીયો બનાવી. કેટલા દિવસ પછી આપણે બધી આવી રીતે આમ હવે બધી ટાઈમ આવી ગયો છે બધી બનાવવાનો, તો પછી હવે કાયમ આપણે બનાવી છે, બીજું શું હોય. તો અત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયો છું અને હમણાં બેન આવે, એને નાહવાનું હતું એટલે નાહવા ગઈ હતી. અને નાહીને હમણાં આવશે, આપણે ધાબા ઉપર એને બોલાવશી ને આપણે એની હારે પ્રેન્ક વિડીયો શૂટ કરવાનો છે. બેનને એવું લાગશે તો અહીંયા રાખી દે મોટી બેનને કે કેમેરામેન છે. અને બસ હવે જો હવે થોડીક વારમાં હમણાં બેનને આપણે બોલાવી અને હવે બસ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને બધાને મજા આવશે. અને લાઈક કરી દેજો, વિડીયો જોયા વગર પહેલાં તમે બધા એક લાઈક કરી દો, પછી આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ થાય. તો હાલો હવે હે ને બેનને ધાબા ઉપર થોડીક વારમાં બોલાવશે આપણે. થોડોક હજી તડકો છે, આમ દી છે, પણ તોય આપણે બેનને બોલાવીએ હમણાં થોડીક વારમાં કે વિડીયોમાં જોજો, તમે બધા મજા આવી જવાની છે. મને તો ફૂલ મોજ અત્યારે આવે છે. મેં હમણાં એક વિડીયો જોયો ને એમાં પ્રેન્ક વિડીયો કરેલો હતો, એટલે આપણે બસ એવો જ વિડીયો બનાવવાનો છે, કાંઈ ઘટે નહીં એવો, એના કરતાં થોડો સારો બનાવશે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને જો હવે બધાય અમે ત્રણ જણા આવી ગયા છીએ અને એકનો વારો ચડવાનો છે. ત્રણ વસારે એકનો વારો. કેનો વારો ચડવાનો? ઝીણકી બેનનો. તારે એનો વારો કાઢી નાખવાનો હોય જ. મારી માથે રાખ ઉડાડી તે વિડીયો જોયો ને, મારી માથે રાખ નાખી હતી, આ બેને નાખી હતી. પ્લાન એનો હતો, રાખ એને નાખી હતી. કા બેન? બસ જો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. અને બેન ક્યાં છે ને તમને બધાને બતાવું. જો અહીંયા બેઠી છે, હમણાં થોડીક વારમાં એને બોલાવી, એના માટે આપણે મસ્ત મજાનું થઈ ગયું છે, એક વસ્તુ લઈ આવ્યા છીએ આપણે. તો પેલો નંબરમાં તો જો આ છે, રાખી દે. હાલો, આનાથી બેનનું મેકઅપ થઈ જાય મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં એવું. અત્યારે નાહી ધોઈને બાયણે નીકળી જાય ને ફ્રેશ થઈ, તો હવે એનો જ વારો થઈ છે. અને જો એનું મેકઅપ કેવું થાય છે વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ બન્યા રહ્યો અને જોવો તમે બધા કે કેવું કેવું થાય છે. તો ફેમિલી જો હવે છે ને કમ્પ્લીટ થઈ ગયું છે બધું. અને ટીંગુ તું જા બોલાઈ આવી અને હું આની પાછળ જાઉં છું.
કાળા કાળા વાદળા.
વાહ વાહ વાહ, કેમેરો વાહ છે, જો આ મોઢું બતાવો.
I go
નહીં, આઈડીમાં આઈડીમાં મેલ દે. આ મોઢું તો બતાય, મોઢું તો બતાય. મજા આવી,
રાખલા થઈ ગયા.
મજા આવી. તો બેન થોડુંક આમ હરખા આમ ચોખ્ખું આમ બધા સંભળાય.
એ રીતે આવી જા. આમ એનું આમ મસ્તીનું મોઢું દેખાય જાય ને એવું આમ બતાવી દે, આમ કમ્પ્લીટ થોડુંક આમ આગળ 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 વહી જાય, આગળ વહી જાય, થોડી થઈ જાય.
હું મોઢું દેખાય જાય હવે.
હવે તમને કેવી મજા આવી?
ચલીએ નહીં.
મોઢામાં કેટલું
આયા સોટી ગયો.
નથી મારા.
આપણી માથે રાખવાળો પ્રેમ કર્યો તો
કેદી કર્યો તો?
હવે તેથી કર્યો લોટ એટલો ઉડે ને. પણ તમે એમને તમે પ્રેમ કર્યો તો કે
આ જો તો આ મારા કપડા તો.
બધાય નો આપણે મેં તેથી તમને બધાને આપણે કીધું હતું કે બેનને મેં કીધું હતું કે આપણી એ આવો મોટો બધો આવો પ્રેમ કર્યો છે તો આપણો વારો તો આવે જ.
હા, આમ ન હોય.
સબકે દિન આતે હૈ.
હા તો બેન નાઈ તો ફ્રેશ થઈ ગયા હતા ને જો અત્યારે કેવો મસ્ત મજાનો
ક્યાંય નાઈન તૈયાર થઈ હતી હું હો.
મેકઅપ કર્યો.
મેકઅપ કરી દીધો કા ઢીંગા હવે, એટલે આમ મેકઅપ કરી દીધો છે.
આંખમાં ખરી ગયું લાગે આયો.
તો ઢીંગા તને કેવી મજા આવી?
બહુ મજા આવી.
તને તો મજા જ આવે ને.
મજા આવી ગઈ ને?
મને મજા આવી.
રાતમાં હજી કેમ લોટ એવું લાગે?
એ સોટી ગયો તો.
તો બસ જો હવે આ પ્રેન્ક અહીંયા સુધી
આવો નો કરાય હો, ના પાડી દો, કોમેન્ટ કરી દો બધા, આવો નો કરાય.
તો વારો તો આવવાનો જ હતો, આપણે ખબર જ હતી અને આપણે કીધું હતું. તો બસ હવે આજનો બ્લોગ અહીંયા સુધી જ છે. તો બ્લોગ તમે બધા કન્ટિન્યુ રહેજો અને બ્લોગ હવે જો આવો બધો મસ્ત મજાનો પ્રેન્ક કરી નાખ્યો છે. હજી આગળ આગળ બન્યા રહેજો, આગળ આગળ હજી કંઈક થવાનું છે નવું નવું મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં એવું. તો બસ હવે હે ને
તારી હિસાબે બધું.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી થોડુંક બધું બાકી છે. તો બેનને મસ્ત મજાનો
આ રાવ દે, રાવ દે, રાવ દે, રાવ દે.
હમણાં કોક કાંઈક આવી રીતે મન માર્યું તો મસ્ત મજા થઈ ગયો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફેમિલી, જો હવે અત્યારે પાછો આપણે બીજો પ્રેન્ક ચાલુ કરી દીધો છે. આજે આપણે બે પ્રેન્ક કરવાના હતા, તો બીજા પ્રેન્કમાં છે આઈસ્ક્રીમ. અને આઈસ્ક્રીમમાં શું થવાનું છે એ તમે બધાય જુઓ, તમને બધાને ઓટોમેટિક ખબર પડી જાય શું થાય છે.
નમક.
તો હવે હે ને બેન મોબાઈલ પકડશે. હાલે બેન, આ મોબાઈલ પકડ. આ છે આઈસ્ક્રીમ, આ છે મીઠું, મીઠું નમક, એટલું બધું નાખી દીધું છે. બેન માથે બીજો પ્રેન્ક થાય છે એટલે એને આમ એમ થઈ જાય કે ના હવે પ્રેન્ક આવો ન કરાય આપણે ભાઈ માથે, આપણી માથે આવો બધો. તો મસ્ત મસ્તના પ્રેન્ક કરવાનો છે બીજો પ્રેન્ક. તો આ છે આઈસ્ક્રીમ. હેઠે હું મીઠું હોય ને એટલે ખબર ન પડે બેનને.
મીઠું હે ને, જાજુ ખારું નથી લાગતું, જીરું હે ને એટલે ઘણું મીઠું નાખી દીધું છે. અને આઈસ્ક્રીમ થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. આવડિયા આઈસ્ક્રીમ થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર. આ ખાવાની છે આપણે અને આ ખવડાવવાની છે બેનને. તો હવે આઈસ્ક્રીમ બે કમ્પ્લીટ. હવે બે ચમચી કાઢ લઈ. તમને બધાને ખબર તો પડી જ ગઈ છે. તો હવે જાય મેળી પર. હાલો
કેવો વિડીયો છે? મારે ખા એટલે કેમ લે મારે ખાવી
દુકાને દુકાને બે અમારી હેઠારી છે, હું લેતો આવું બીજી તારા.
ક્યાં બીજી લેવા?
હા હેઠે પડી, હું લેતો આવું.
હા તો જા જલ્દી, મારે ખાવી.
હા હું લેતો આવું. બેન માટે મસ્તની આપણે શીતલની આઈસ્ક્રીમ લઈ આવ્યા.
કેટલી બે લેવા તો?
બે લઈ આવ્યો, એક મારા હાટુ આ લઈ આવ્યો, એક તારા હાટુ એ લઈ આવ્યો.
હા,
એટલે મસ્તની મીઠી હો, જીરી એવી.
એ તો આઈસ્ક્રીમ તો મીઠી જ હોય ને.
જો કલરે કલરની મસ્તની.
આઈસ્ક્રીમ તો મસ્તની જ હોય ને મીઠી.
તારે ખાવી ઢીંગા?
લે.
ઢીંગા આઈસ્ક્રીમ લઈ લઈ, આઈસ્ક્રીમ લઈ લે ને ત્યાંથી. પાણી પીવું કેવી છે?
હા, બહુ ખારી ના.
ખબર મારે તો મસ્ત મીઠી નીકળી. પાણી પી લે. અમે
આ પાણી એ કડવું છે, ખારું છે.
ક્યાં સારું
સાઈક સાઈક નહીં ખબર પડે. કાંઈક તો કાળું કાળું કર્યું છે.
આઈસ્ક્રીમ પાછી લઈ લે, ખાઈ.
એ ખારી લાગે છે. તારી શાકવા દે.
ના મારી પૂરી થઈ ગઈ. હા ખારી, આ ખારી હતી તો
આ પાણી સાઈક જોતો ખારું છે સાઈક.
કઈ ખબર પડે તને? એ પાર્ટી વાળી થઈ ગઈ.
હા,
હા, ખારું ખારું લાગ્યું ના તો મને ખબર હતી તારે હે ને અવાજ.
અમે ને ભાઈ પેલા તાજી જ આઈસ્ક્રીમ લઈ આવ્યા હતા.
હા, તાજી જ લઈ આવ્યા
તો આ બધે હમણાં બહુ
અને નીચેથી આવીને તરત તને આપી.
બસ મજા લેવડાવવા હોય ને પછી આ બધું આવું કર્યું.
આવો પ્રેમ કર્યો. હા, આવો પ્રેમ હોય.
તમને બધાને મજા આવી ને? તો એ બધાને મજા આવી છે, તો બધા લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો. આવી રીતના કર્યું મારે એટલે લાઈક શેર ને કરી દેજો.
પાણી પીવું.
હવે હું પાણી છે, પાણી એ ખારું છે.
મજા આવી? આજના દીમાં તમારા બે પ્રેન્ક થયા, મજા આવી તમને?
આવી થોડી થોડી પણ હું વાહ,
બસ તમને આ હસાવવા માટે ને બસ આવી રીતના આમ પ્રેન્ક વિડીયો આવો કર્યો છે. આ બીજો પ્રેન્ક વિડીયો હતો. હવે આના પછીના પ્રેન્ક વિડીયો નથી, આના પછીના એકેય પ્રેન્ક વિડીયો આપણે છે નહીં. હવે તો વિડીયો હવે આપણે એન્ડ કરવાનો છે કે બસ હવે પૂરો કરી દઈએ. હવે ઝાલર થાય છે, ગા ધોવાની છે ને એવું બધું કરવાનું છે. તો અમારા ચારેયનો કેવો તમને પ્રેન્ક વિડીયો લાગ્યો એ એક ખાસ કમેન્ટ કરી દેજો. બેનને તો કઈ ખબર જ નથી.
કઈ ખબર જ ન પડવા દીધી. શું કરું?
આ બધી અચાનક પાછી આપણે લોટ નાખ્યો ને તે પછી બેન નાવા ગઈ, નાઈ પાછી ફ્રેશ થઈને બાયણે આવી તો આપણે આઈસ્ક્રીમ રાખી દીધી હતી અને અંદર બનાવી નાખી હતી.
એ મોઢું ખારું લાગે છે.
આઈસ્ક્રીમ વેચતી જો બસ બસ આ વિડીયો આઈસ્ક્રીમ નાખી. તો આ વિડીયો તમને બધાને કેવો લાગ્યો ખાસ એક કમેન્ટ કરી દેજો અને અમારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. તમને બધાને પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો એ ખાસ એક કમેન્ટ કરી દેજો. અને બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બહુ વધારે છે. તો મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, બાય બાય.